સિહોર ઘાંઘળી હાઈવે પર મંદિર ડિમોલેશનને લઈ વિવાદ સર્જાયો. હાઈવે પરનું મંદિર તોડી પાડવાનું કહેતા ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. સિહોરના ઘાંઘળી અમદાવાદ હાઈવે પર જાળનાથ મહાદેવનું મંદિર આવેલું છે. હાઈવે રોડનું કામકાજ ચાલુ થતાં મંદિરના અમુક ભાગને તોડવાનું કોન્ટ્રાક્ટ દ્વારા જણાવતા ગ્રામજનો દ્વારા વિરોધ કરાયો. પ્રાચીન કાળ સમયનું સમસ્ત ગ્રામજનોની આસ્થા સાથે જોડાયેલું છે આ જાળનાથ મહાદેવ. સમસ્ત ગ્રામજનોનો વિરોધ અને સિહોર ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. મંદિરને નહીં તોડવા માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરવામાં આવી. વિપુલ બલિયા, GA news, Sihor.
જય સેલાણા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ Bhavnagar ગ્રામ્ય જિલ્લા સહસંયોજક. આજે સિહોર પ્રાંત કચેરી ખાતે ઘાંઘળી ગામમાં આવેલા જાળનાથ મહાદેવ મંદિર કે જે અતિ પ્રાચીન છે, વર્ષો જૂનું છે, આદિ અનાદિકાળથી મંદિરના પુરાવો પણ છે. કેટલાક વર્ષોના સરકારના રેકોર્ડે નોંધાયેલા પણ પુરાવાઓ છે, અંગ્રેજોના સમયકાળના પણ પુરાવાઓ છે અને ઇતિહાસમાં નોંધાયેલું પણ છે. કેટલાક ભૂતકાળના ઇતિહાસોમાં પણ એનો ઉલ્લેખ થયેલો છે. તો આ જાળનાથ મહાદેવનું મંદિર વિકાસના નામે હાઈવે રોડના કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ પ્રકારની આગમચેતી કાયદાકીય પ્રક્રિયા કર્યા વગર, કોઈપણ જાતની જાણ કર્યા વગર મંદિરને તોડી પાડવાનું એક કોશિશ કરવામાં આવી છે. સદનસીબે કોન્ટ્રાક્ટરના કાંઈક નસીબ સારા હશે, મંદિર બચાવવા માટે લોકો ગ્રામજનો ત્યાં એકઠા થઈ જાય છે અને કોન્ટ્રાક્ટર દ્વારા ત્યાંથી જાણ કરીને જવામાં જતા રહે છે કે આવતીકાલે અમે ફરીવાર તંત્રને સાથે રાખીને મંદિરને તોડવા માટે આવશું. અને એક ધમકી આપવામાં આવે છે કે અમારે જે જગ્યાની જરૂરિયાત છે તેટલી તમે અમને નહીં આપો પૂરતી, તો આખે આખું મંદિર જમીન દોસ્ત કરી તેની ઉપર રોડ બનાવવામાં આવશે. તો આ કૃત્યને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તેમજ ઘાંઘળી ગામના તમામ ગ્રામજનો સખ્ત શબ્દોમાં વખોડે છે અને સિહોર પ્રાંત કચેરીએ પ્રાંત અધિકારીશ્રીને આવેદન આપવામાં આવી રહ્યું છે કે આ મંદિરને કોઈપણ પ્રકારની કાંકરી ચાળો ચેષ્ટા કર્યા વગર વૈકલ્પિક રસ્તો શોધી અને રોડનું કાર્ય આગળ વધારવામાં આવે અને મંદિરને કોઈપણ પ્રકારનું ડેમોલેશન કરવાની પ્રક્રિયા કરવામાં ન આવે.